નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ અને આપની સાથે હું છું સોનલ. આમ તો હવે ચોમાસું ધીરે ધીરે વિદાય લઈ રહ્યું છે, પરંતુ મેઘરાજાનું આ છેલ્લો રાઉન્ડ આખા ગુજરાતને ગમરોળી રહ્યો છે. ક્યાંક ધીમી ધારનો વરસાદ છે તો ક્યાંક ધોધમાર વરસાદ છે. આજે બપોર પછીની શું સ્થિતિ છે વિન્ડીના માધ્યમથી આપણે જાણી લઈએ. સૌથી પહેલા વાત કરવી છે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં તમે અહીંયા જુઓ, દક્ષિણ ગુજરાતમાં અહીંયા સુરતમાં વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા સુરતમાં વરસાદ છે, અહીંયા નીચે નવસારીમાં પણ વરસાદ છે, કોસંબામાં વરસાદ છે, ભરૂચમાં વરસાદ છે, વાંકલમાં વરસાદ છે, બારડોલી, વ્યારા, નવાપુર, ઉમરપાડા, ડેડિયાપાડા, આ બધી જગ્યાએ સારો એવો વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અહીંયા ભરૂચમાં, સિનોરમાં, વડોદરાના કરજણમાં પણ વરસાદ છે. મધ્ય ગુજરાતમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ઘણી બધી જગ્યાએ હવામાન વિભાગ દ્વારા ધીમી ધારના વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં તમે અહીંયા જુઓ, વરસાદી જે સિસ્ટમ છે એ ધીમી ધારની નજર પડી રહી છે. ક્યાંય રેડ એલર્ટ નથી આપવામાં આવ્યું, પરંતુ ધીમી ધારનો વરસાદ પડી શકે છે. રાજપીપળામાં, બોડેલીમાં, અહીંયા ગોધરામાં હળવો વરસાદ પડશે, વડોદરામાં હળવો વરસાદ પડશે, દાહોદમાં પણ હળવો વરસાદ પડશે, લુણાવાડામાં હળવા વરસાદની આગાહી છે. તો આ બાજુ અમદાવાદમાં તો આજે વહેલી સવારથી ધીમી ધારનો વરસાદ પડી રહ્યો છે. તો ખંભાત, ધોળકા અને નડિયાદમાં નહિવત વરસાદની સ્થિતિ અહીંયા આપણને વિંડીના માધ્યમથી જોવા મળી રહી છે. રાજસ્થાનમાં પણ ખૂબ સારો એવો વરસાદ છે. ઉત્તર ગુજરાતમાંથી ઓફિશિયલ રીતે ચોમાસાએ વિદાય લઈ લીધેલી છે. કચ્છમાં અહીંયા આપણને વરસાદ નથી દેખાઈ રહ્યો. એ પછી આપણે નીચે સૌરાષ્ટ્રમાં જઈએ તો સૌરાષ્ટ્રમાં અહીંયા આપણને ઘણી બધી જગ્યાએ વરસાદી સિસ્ટમ જે છે એ સક્રિય થયેલી જોવા મળી રહી છે. અહીંયા તમે જુઓ, મહુવામાં ખૂબ સારો એવો વરસાદ છે. મહુવામાં સાંબેલાધાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અહીંયા આપણને દેખાઈ રહી છે. ઉના, વેરાવળમાં પણ ધીમી ધારનો વરસાદ પડી શકે છે. તો આ બાજુ પોરબંદર, ભાણવડ અને સરૈયામાં પણ વરસાદ છે. તો ભાવનગરમાં ઓછો વરસાદ છે, જામનગરમાં પણ નહિવત વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. અહીંયા તમે જુઓ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ અને ગોંડલમાં સારો એવો વરસાદ પડે તે પ્રકારની અહીંયા વિંડીના માધ્યમથી આપણને સ્થિતિ લાગી રહી છે. અહીંયા સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડી શકે છે. તમે જુઓ, અહીંયા સુરેન્દ્રનગરમાં પણ અહીંયા સિસ્ટમ દેખાઈ રહી છે. તો આ બાજુ ભાવનગરમાં પણ સારો એવો વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. તો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ છે અને આજનો આખો દિવસ કે જે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડવાનો છે અને હવે ચોમાસું વિદાય લઈ રહ્યું છે. એટલે કે ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધેલી છે અને ધીરે ધીરે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાંથી પણ ચોમાસું વિદાય લેશે.